નમસ્કાર દર્શક મિત્રો, હું રાજવીર શેઠ rakhewal પ્લસના આજના એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ podcast એ એકદમ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ હોવાનો છે. આજના podcast ના જે આપણા ગેસ્ટ છે તેમને સંગીત માત્ર તેમના કરિયર માટે કે પૈસા કમાવાના સાધન તરીકે કે શોખ માટે નથી પસંદ કર્યું. સંગીત તે તેમના રગ રગમાં વણાયેલ છે. આજે જે વ્યક્તિ આપણી સાથે જોડાઈ રહ્યા છે તેમને સંગીતને બહુ જ ઊંડાઈથી જાણ્યું છે અને સંગીત શીખવામાં તેમને પોતાનું મોટા ભાગનું જીવન વ્યતીત કર્યું છે. તો જો તમે પણ સંગીતના રસિયા હોવ અને તમને પણ સંગીત વિશે કંઈક નવું જાણવું છે તો જોડાયેલા રહો આજના podcast માં. ધન્યવાદ. નમસ્કાર દર્શક મિત્રો, rakhewal પ્લસના આજના એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે છે ડીસાના જાણીતા સંગીત ગુરુ આશુતોષભાઈ દવેના દીકરા માધવભાઈ દવે. એમને તાજેતરમાં જ બહુ જ સરસ મજાના પુરસ્કારો જીત્યા છે. બહુ જ મશહૂર એવા કલાકારો સાથે એમને એમના ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડ્યા છે. તો આજે આપણે એમનાથી જ જાણશું એમની આ સફર કેવી છે અને એમની સફર વિશેષ વિશેષ વાત શું છે. તો માધવભાઈ, તમે સંગીતમાં રસ લેવાનો ક્યારથી ચાલુ કર્યો?
સંગીતમાં નાનપણથી જ સંગીત ઘરમાં પણ હતું અને ફાધર પણ સંગીતકાર જ છે, એટલે એક મળ્યું જ છે અંદરથી. અને બીજું કે એક આખો દિવસ જે એક સંગીતમાં રહેવાનું અને એ વાતાવરણની સાથે રચ્યું પચ્યું રહેવું, એના દ્વારા એ સંગીત ઉતર્યું છે અંદર થોડું થોડું, અને એ જ કરતાં કરતાં સંગીતમાં ધીરે ધીરે રસ જાગતો ગયો.
કેટલા વર્ષથી લગભગ સંગીત સાથે સંકળાયેલા છો તમે?
નાનપણથી જ નાનપણથી જ હું વગાડું છું, ગાઉં છું અને શીખું છું ફાધર પાસે.
તો તમારા ફાધર જેવી રીતે બધા જાણે જ છે એવી રીતે ઓમકાર કલા વિદ્યાલયમાં બહુ વર્ષો સુધી એમને બહુ જ સરસ સેવા આપી છે અને એના સાથે અત્યારે પણ એ ચલાવી જ રહ્યા છે ઇન્સ્ટિટ્યૂટ. એમાં તમે શું ભાગ ભજવો છો અત્યારે?
અત્યારે બસ હું અત્યારે તો ભણી રહ્યો છું અને ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં અત્યારે મારું બીપીએ ચાલી રહ્યું તબલામાં.
હમ
અને હું શરૂઆતથી જ ફાધર પાસે મારા તબલા શીખ્યો અને પછી મારા ગુરુ પાસે ગયો. ફાધરે જ પછી મને કહ્યું કે તું શીખ આગળ, અને તે પછી હું ધીરે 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 કરતાં કરતાં એક ઘરાનામાં જોડાયો, બનારસ ઘરાનામાં.
હમ
હવે બનારસ ઘરાનામાં દેવી દેવતાઓની સ્તુતિ અને બાકી બધી પરનો છે દેવી દેવતા ઉપર બધી સ્તુતિઓ છે, તે બધી બોલોને આધારિત અને તે શ્લોકોને આધારિત વગાડવામાં આવે છે.
હમ
અને તેમાં હું મારા ગુરુ શ્રી રોહેન બોઝજી પાસે હાલ શીખી રહ્યો છું છેલ્લા ચાર પાંચ વર્ષથી, અને એ તાલીમ હજી ચાલુ જ છે.
હમ.
હા હા હા.
તો એવો વિચાર કેમ આવ્યો કે આપણે સંગીત યુનિવર્સિટીમાં જોડાવું? કે આજના સમયમાં જોઈએ છીએ કે ડૉક્ટર્સ, એન્જિનિયર્સ કે કોઈ પણ એમ જ્યારે કરિયરની વાત આવે ત્યારે મા બાપનો પણ એવો એક આગ્રહ હોય છે, છોકરાઓનું પણ એવું એક એમ્બિશન હોય છે કે ના, મારે કરવું છે તો મારે ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, પાયલટ બનવું છે. ગુડ લુકિંગ છે તો કોઈને એવું થાય કે ના, મોડલિંગ કરવું છે. તો કેમ સંગીત માટેનો આ લગાવ, શું એનું પાછળનું શું કારણ છે?
સંગીત એક જીવન છે.
હમ
મારા મત મુજબ સંગીત એક જીવન છે, તેની સાથે તમારે જીવવું પડે. અને જ્યારે શરૂઆતથી જ એક નાનપણથી જ એક ટેવ હતી કે રોજ ઉઠીને ક્લાસમાં જવું છે, તબલા રોજ સવારે વગાડવાના છે, સ્કૂલ જવું છે, પછી આવીને ફરી તબલા, તો એટલે આ એક પદ્ધતિ જ થઈ ગઈ હતી જીવનની કે બસ તબલા તો જોઈશે, સંગીત જોઈશે.
હમ હમ.
એટલે પછી ધીરે ધીરે એક એની સાથે રહેવામાં અને એની સાથે જીવવામાં એક જીવનનું એક બહુ મોટું પાસું થઈ ગયું.
હમ.
પછી આ જ કન્ટિન્યુ છે.
આપણે જોઈએ છીએ કે સંગીતમાં ગુરુનું બહુ વધારે મહત્ત્વ હોય છે.
જી.
સંગીત એવો વિષય છે કે કદાચ ગણિત કોઈને શીખવું હોય ને તો એ દાખલા જોઈ જોઈને શીખી શકે, પણ સંગીત એ જોઈને ક્યારે શીખાતું નથી. ગુરુ સિવાયનું સંગીત એટલે સાવ પૈડા વિનાની ગાડી જેમ ગણી લઈએ આપણે, એવું છે.
હમ.
તો તમારા ગુરુ વિશે કંઈક એવી વિશેષતા મને જણાવો કે તમે આ ગુરુને કેમ પસંદ કર્યા અને આ ગુરુએ તમારામાં શું જોયું કે આજે ચાર પાંચ વર્ષથી તમને તાલીમ આપે છે, તો તમારો આ સંબંધ ગુરુ ચેલાનો હજી જળવાયેલો છે.
જી જી. ગુરુજી પાસે એટલે પહેલાં તો તબલાની શરૂઆત પપ્પા પપ્પાથી થઈ અને પછી એક એ સમય થોડો કેવો સમય હતો કે યુટ્યુબ વગેરેમાં અને આ વિડીયોઝ ને તબલાના આ તે એ બધું ચાલતું હતું. એટલે પછી એ બધું જોયું, ધીરે ધીરે ખબર પડી કે આ રીતે છે. પછી એ સમયે પંડિત કુમાર બોઝજી, મારા ગુરુજીના ગુરુજી અને એમના અંકલ,
હમ.
એમની જે વગાડવાની એક સ્ટાઇલ અને ટેકનિક્સ એ મને બહુ જ પ્રિય છે હાલ પણ.
હમ.
ધા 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 ತ್ರಗನ್ ದಿನ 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 ಗಿಡದಗ ತಿನ್ನ ಗಿಡದಗ ತಕ್ರದಿನ್ ತಿನ್ನ ಗಿಡದಗ ದಾದ ಗಿಡದಗ ದಾ ತಗ ತಿನ್ ತಗ ತಿನ್ನ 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 ಧಾ ಘೆಡ ನಗ ಧಾ ಘೆಡ ತಗ ಧಾ ತಗ್ ಘಡ ತಿನ್ ತಿನ್ ತಗ ಧಗ ತಗ ಧಗ ತಗ ಧಗ ಧಡ ಧಗ ಧಾ ತಿನ್ನ ತಗ ತಿನ್ನ ತಗ ತಿನ್ನ ಕೆಡ ತಗ್ ಘಡ ಧಾಡ ಕತ ಕೆನ ಧಾಡ ಧಾ ಧೆ ದಗನ ತೆ ಧಗತ್ ನಾ ಕೆಡ ನಗ ತಿನ್ ಕೆಡ ನಗ ತಿನ್ ಕೆಡ ನಗ ತಿನ್ನ ದಾ ತಗ ದಾ ಧಗ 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 ತಗನ್ ರಗನ್ ಧಗ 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 ಧಾ ತಗ ದಾ ಧಗ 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 ತಾ ರಗನ್ ರಗನ್ ಧಗ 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 ಧಾ ತಗ ದಾ ಧಗ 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 ರಗನ್ ರಗನ್ ಧಗ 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 ಧಾ.
તો એ જોતા જોતા, એ અનુસરતા પછી ગુરુજીનો મેં સંપર્ક કર્યો અને પછી હું ગુરુજી પાસે ગયો. ત્યાંથી પહેલી વખત ક્લાસ થયો ગુરુજી પાસે. પછી હું કલકત્તા ગયો, ત્યાં પછી શીખ્યો. હમણાં પણ હજી જઈને જ આવ્યો ગુરુજી પાસે. પછી ગુરુજીના સાથે બી એક સોલોમાં ગુરુજીએ જ કહ્યું કે તું લહેરો આપ, હું સોલો વગાડીશ આજે. પછી ગુરુજી સાથે વગાડ્યો સોલો, અને અહીંયા જ સોલો થયો હતો ડીસામાં જ ગુરુજીનો.
શું વાત છે!
હા, એટલે આ રીતે ચાલે છે.
હમ હમ. બીજા જોવા જઈએ તો મને તો આપણે જેમ બેકગ્રાઉન્ડમાં પાછળ વાત થઈ, બીજા કેવા એવા ફેમસ લોકો જોડે વગાડવાની તક મળી છે?
જી, હમણાં જ એક વર્ષ પહેલાં મેં પંડિત સાજન મિશ્રાજી, તે પોતે પદ્મ વિભૂષણ છે, હિન્દુસ્તાની ક્લાસિકલ વોકલિસ્ટ, એમની સાથે મેં વગાડ્યો. એ પછી આ વર્ષે પણ ફરી એમની સાથે એકવાર વગાડ્યો.
અને એની પહેલાં દોઢેક વર્ષ પહેલાં હાર્મોનિયમ પ્લેયર છે પંડિત સુધીર નાયકજી, હિન્દુસ્તાની ક્લાસિકલ મ્યુઝિકના, એમની સાથે પણ મેં પ્લે કર્યું.
હમ. તો કેવું હોય છે આમ, આપણે રેગ્યુલર કદાચ ફાધર જોડે તમે પ્લે કરતા હો અથવા ગુરુજી જોડે, તો ત્યાં એક કનેક્શન હોય છે, તમે બંને એકબીજાની ઢબ જાણતા હો છો, એ જુગલબંધી સારી મેચ થાય.
જી હા.
પણ આવી રીતે કોઈ પદ્મભૂષણ વ્યક્તિ આપણી આગળ બેઠું હોય અને એ શું ત્યારે નર્વસનેસ હોય છે, ત્યારે સ્ટેજ ફિયર હોય છે?
નર્વસનેસ પહેલી વખત તો હોય જ છે અને દરેકને હોય છે. એટલે મને તો ત્યારે કહેવામાં પણ નહોતું આવ્યું કે હવે તમારે પંડિત સાજન મિશ્રાજી જોડે વગાડવાનું છે. હું અચાનક જ ગયો અને કોલેજમાં મને એડમિન થ્રુ મળી સૂચના કે તમારે બેસવાનું છે આજે.
હમ હમ
પછી હું સવારે બેઠો અને થોડીક થોડાક સમયમાં પછી એમને ગમ્યું મારું વાદન. એમને પૂછ્યું કે કોની પાસે તું શીખે છે આ તે, પછી કહ્યું, પછી એમને જ મને કહ્યું કે હવે ચારેક દિવસ તું જ આવજે.
હમ. શું વાત છે! એટલે આ બહુ મોટી તક કહેવાય તમારા માટે.
હા હા.
હમ. આપણે જોઈએ છે કે મા બાપ અથવા સમાજમાં રહેલા એવા લોકો છે જે સતત બાળકોને ના કે તું તારું કરિયર આ રીતે ડેવલપ કર કે તું ફોરેન જા, તો તમને ક્યારે એવો વિચાર ના આવ્યો કે ના, ક્લાસિકલ મ્યુઝિક બહુ થઈ ગયું, હવે હવે મારે વેસ્ટર્ન શીખવું છે, હવે મારે ફોરેન જઈને ત્યાંનું મ્યુઝિક શીખવું છે, કે કોઈ બીજા એવા જોનર માટે તમને ક્યારે એવું ના થયું કે ના, ક્લાસિકલ બહુ શીખી લીધું, હવે કોઈ બીજું જોનરે શીખવું છે?
ના, તમને કદાચ ખ્યાલ હશે તો હું શીખતો હતો બીજું બી, વોકલ બી શીખતો હતો, હાર્મોનિયમ બી શીખ્યો, તમને ખ્યાલ જ છે.
હમ. જી, આપણે હા, સાથે જ શીખતા હતા.
પછી ગિટાર પણ શીખ્યો.
હમ હમ હમ.
પણ એક એક આત્મીયતા હોય ને પોતાના વાદ્યથી આર્ટિસ્ટને, બસ એક આત્મીયતા એટલી જોડાયેલી હતી કે પછી એનાથી હટીને કંઈક કરવામાં, હા, કંઈ છે જ નહીં એનાથી હટીને કંઈ કરવામાં.
હમ. મજા નહીં.
એટલે પછી એ જ સતત ચાલુ રહ્યું અને ચાલુ જ છે.
હમ. એટલે એ લાગણી જે વાદ્ય સાથેની જે લાગણી છે એ કોઈ પ્રેમ કરતા એને એને કોઈ કમ્પેરિઝન નથી આમ.
હા હા
સરસ, બહુ સરસ વાત છે આ. કેમ કે આજના સમયમાં આપણે જોઈએ છે કે આજે લોકોને પોતાના કરિયર માટે, એવું પ્રોફેશન માટે તો પ્રેમ નથી જ, પણ એવી કોઈ હોબી હોય તો એ હોબી માટે પણ એ જસ્ટિસ નથી આપી શકતા.
હા.
પણ એ જસ્ટિસ આપવું બહુ મોટી વાત છે. આપણે આગળ બી જેમ વાત થઈ કે તમે બનારસ ઘરાનામાં અત્યારે એ સ્ટાઇલમાં શીખો છો, એના સિવાય બીજા કયા કયા ઘરાના હોય છે?
એના સિવાય દિલ્હી ઘરાના છે, લખનઉ ઘરાના છે, ફરુખાબાદ છે, અજરાડા છે અને પંજાબ ઘરાના છે અને બનારસ છે.
હમ. અચ્છા, તો આમાં બનારસ પર્ટિક્યુલર આ સ્ટાઇલ જે ભગવાનની સ્તુતિથી બહુ જ નજીક છે એના માટે જ, કે એના સિવાય બીજી કોઈ કારણ? એમાં ઘરાના પસંદ કરવાનું કારણ આ કેમ?
આ ઘરાના પસંદ કરવાનું એવું કારણ કોઈ છે નહીં.
હમ.
દરેક તબલા સરસ જ છે, દરેક ઘરાના સરસ જ છે, સંગીત સરસ જ છે, પણ આ ઘરાના વગાડવાનું કારણ કે આમાં છે એક રોનેસ બી છે, એક મુલામિયત બી છે, સોફ્ટનેસ બી છે, અને એક હોય ને દરેકને એક પસંદ હોય દરેકની.
હમ. હમ. પસંદ હોય, હા, સાચી વાત.
કોઈને દિલ્હીનું તબલું બી ગમતું હોય, કોઈને ફરુખાબાદનું ગમતું હોય, એમ મને બનારસ ગમે.
હમ. અચ્છા, તો અત્યારે તમે સ્કૂલ સિવાય, એટલે તમારી આ જે યુનિવર્સિટી છે એના સિવાય કોઈ એવું સ્પેશિયલ કે વગાડવા માટે ક્યાંય જતા હો અથવા કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં એવો તમે ટાઈમ આપતા હો તમારો, એવું ખરી?
હા, અત્યારે હું એમ શોઝ વગેરે કરું છું, બાકી કંઈ નથી કરતો.
હમ. હા, એટલે કારકિર્દીમાં હમ કારકિર્દીમાં આગળ વધવા માટે હવે આના પછીનો શું પ્રોગ્રામ છે?
બાકી મારું ભણવાનું ચાલે છે.
આટલું તો થઈ ગયું, હવે આ તો હું બી લગભગ તમારી સફર મેં જોઈ જ છે કે ડીસા શીખ્યા, હવે તમે અત્યારે અમદાવાદ ભણો છો, અત્યારે તમે ગુરુજી પાસે શીખો છો, પણ આગળ શું હવે? કેમ કે કેટલા બધા લોકો એવા છે, દર્શકો પણ જોતા હશે, એમને સંગીતમાં જેને કરિયર બનાવવું હશે પણ એ એવું વિચારતા હશે કે યાર આમાં કરિયર તો કઈ રીતે બને, કે સિંગર આટલા બધા છે, મ્યુઝિશિયન્સ આટલા બધા છે, તો એમાં કરિયર તમે કઈ રીતે વિચારો છો, તમે કઈ રીતે, તમારો ગેમ પ્લાન શું છે આગળ?
એટલે ગેમ પ્લાન જેવું કંઈ હોતું નથી. હવે આ લોકો સાથે વગાડ્યું એટલે હવે આ શરૂ થયું છે, હજી હજી શરૂ જ થયું છે, હજી થશે અને આની આ મહેનત જો કાયમ રહેશે સરસ થશે.
હમ. હમ હમ હમ. તમે અત્યારે શીખો છો કલકત્તા અને વગાડો છો બનારસ ઘરાના, તો એ બંને વચ્ચેનો સંબંધ શું?
જી.
કેમ કે કલકત્તા આ બાજુ છે અને બનારસ આખું, બંનેનું હું જ્યાં સુધી જાણું છું એની સંગીત શૈલી બહુ જ અલગ છે, તો એ બંને વચ્ચેનું કનેક્શન શું છે?
એટલે બનારસ ઘરાનાના સ્થાપક છે પંડિત રામ સહાયજી.
હમ.
રામ સહાયજી જ્યારે લખનઉ શીખીને બનારસ પાછા આવ્યા ત્યારે એમને આ એક અલગ પદ્ધતિ વિકસાઈ.
બનારસમાં પહેલાં બી તબલા નહોતા વાગતા એવું નહોતું, વાગતા જ હતા. પણ જ્યારે રામ સહાયજી આવ્યા ત્યારે એમને એક શીખીને એક અલગ પદ્ધતિ આ વિકસાઈ.
હમ
એમાંથી એમના ચાર પાંચ શિષ્ય થયા. હું બહુ લાંબી વાત નહીં કરું. ચાર પાંચ શિષ્ય થયા અને એમાંથી કંઠે મહારાજજી એક હતા. એમની જ જનરેશનમાં બલદેવ સહાયજી હતા. પંડિત બલદેવ સહાયજીના પ્રમુખ શિષ્ય પંડિત કંઠે મહારાજજી. તમે જેમ પૂછ્યું ને કે કલકત્તા અને બનારસ કઈ રીતે ગયું, બનારસ ઘરાના કલકત્તા કઈ રીતે ગયું, હા, તો એમાં પંડિત કંઠે મહારાજજીના શાગીર્દ પંડિત વિશ્વનાથ બોઝજી, તે મારા ગુરુજીના દાદાજી, એ એમના પ્રમુખ શાગીર્દ હતા.
હમ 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 એનો સંબંધ શું થયો? હા હા. હમ. અચ્છા.
અને પંડિત કિશન મહારાજજી બી પંડિત કંઠે મહારાજજીના પ્રમુખ શાગીર્દ હતા.
હમ હમ હમ.
એટલે એમનાથી આ બનારસ કલકત્તામાં ગયું.
ઓકે.
બલદેવ સહાયજીના શાગીર્દ પંડિત કંઠે મહારાજજી અને કંઠે મહારાજજીના ભત્રીજા એટલે પંડિત કિશન મહારાજજી, તમે જાણતા હશો, પંડિત પદ્મવિભૂષણ પંડિત કિશન મહારાજજી.
હમ. હા, નામ જી જી.
કિશન મહારાજજીના ડોટરના સન, એમના ગ્રેન્ડસન શ્રી શુભ મહારાજજી, એમને જ્યારે વર્કશોપ એકવાર યોજી હતી અને એ વર્કશોપમાં હું બનારસ ગયો હતો અને ત્યાં અમે લોકો પંડિત રામ સહાયજીના ઘરે રહ્યા હતા અને પંડિત કિશન મહારાજજીના ઘરે અમે લોકોએ રિયાઝ કર્યો હતો અને ત્યાં હું એમની પાસે શીખ્યો હતો એ વર્કશોપમાં.
હમ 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 હમ. એ શીખવાનો અનુભવ કેવો હોય છે કે વર્કશોપ એટલે કંઈ એ બહુ વધારે દિવસ ચાલતો પ્રોગ્રામ નથી હોતો, એ બહુ જ શોર્ટ પીરિયડ માટે હોય છે.
હા,
તો વર્કશોપમાં આપણને એવું શું કંઈ નવું મળે છે જે આપણને રેગ્યુલર ક્લાસીસમાં નથી મળતું, એ વિશે કંઈ જણાવશો?
એમની સાથે એમને જોવા ને પહેલાં તો એ જ બહુ મોટી વસ્તુ છે.
હમ હમ હમ
શીખવાની તો વસ્તુ જ અલગ છે. પહેલાં એમની સાથે રહેવું અને એમને જોવા, બસ એમાં જ બધું શીખવાનું હોય છે સંગીતમાં અનુસરીને.
હમ. જી.
અને ત્યાં બીજું કે અમે લોકો મહારાજજી અમને આઠ આઠ કલાક, સાત સાત કલાક રિયાઝ કરાવતા હતા. સવારે ચાર કલાકનું સેશન હોય, પછી પાછા અમે લોકો બેસીએ, જમીએ, પછી ફરી સાંજે શરૂ થાય સાત વાગ્યાથી, પછી જ્યાં સુધી છોકરાઓ થાકી ના જાય ત્યાં સુધી.
હમ. એટલે એ એનર્જીમાં રહેવું એ એનામાં જ બહુ મોટી વાત છે.
હા હા.
તો મિત્રો, આ હતા માધવભાઈ. અને જોવા જઈએ તો સંગીતની કારકિર્દી એ કંઈ બહુ સહેલી વાત નથી, સંગીત પણ કોઈ સહેલી વાત નથી. ગણિત, વિજ્ઞાન એ બધા વિષય જેવી રીતે ગાઢ છે, આપણે એવું સીએનું સ્ટ્રેસ લઈ લઈએ છીએ એટલું બધું, આપણે મેડિકલ લાઇનમાં હોઈએ તો આપણે એમબીબીએસમાં આગળ વધતા હોઈએ ત્યારે આપણે એનું સ્ટ્રેસ લઈ લઈએ છીએ, એન્જિનિયર્સ મિત્રો એ એમનું સ્ટ્રેસ લેતા હોય છે. એ રીતે સંગીત પણ એક બહુ ગાઢ વિષય છે, ભારતની સંસ્કૃતિ જોડે જોડાયેલો વિષય છે. આપણા ત્યાં એટલા મોટા મોટા સંગીતકારો થઈ ગયેલા હતા, એટલે એવા જ સંગીતકારને આજે આપણે મળ્યા. હજી પણ આગળ આવા જ સંગીતકારોને મળતા રહીશું.